ફોને મસ્ત રિપેર થઈ ગયો છે આપણો. mahuva ને mahuva રાજ મોબાઇલ આવી જાજો. તમારા ફોનનો કોમ્બો ઉડી ગયો હોય ને તો અહીંયા આવી જાજો અને હે ને લકી વિનરમાં તમારી ચિઠ્ઠી નાખતા જાજો. અહીંયા છે રાજ મોબાઈલ દુકાન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? પહેલાં તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? તમે મજામાં છો ને? તો હું પણ તબિયત ડાઉન છે, બાકી તો રેડી છે, બાકી તો મસ્ત મજાની છે ભાઈ. શરદી થઈ ગઈ છે ને એટલે થોડોક અવાજ બેસી ગયો છે, તો એવું છે ભાઈ. અને વાગી ગયા છે ભાઈ, બપોરનો સમય થઈ ગયો છે ને બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, કારણ કે થોડીક તબિયત સારી નહોતી ને આપણી, એટલે વ્લોગ્સ બનાવ્યો નહોતો. એટલે મેં કીધું છે ને બપોરે વ્લોગ સ્ટાર્ટ કરી દઈ. તો તબિયતના કારણે કંઈ વ્લોગ બનાવ્યો ચાલુ નહોતો કર્યો સવારમાં. તો એવું બધું છે ને ભાઈ. બપોર થઈ ગયા છે, ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે, ખાવાની પ્રોસેસનું બધું કામકાજ ચાલુ હતું ભાઈ, બનાવતા હતા. તો એવું બધું છે. અને બપોર થઈ ગયા છે તો ખાવાની કમ્પ્લીટ તૈયારીમાં છીએ ભાઈ, કારણ કે ભૂખ લાગી ગઈ છે. તો એવું બધું છે. અને તબિયતમાં એવું છે ભાઈ, શરદીને માથું બહુ વધારે પડતું થઈ ગયું. અને વાતાવરણમાં તો ભાઈ વરસાદનો માહોલ રહે. હા, જો સવારનો વરસાદ થોડોક ને આવ્યો, બાકી નકર ચાલુ જ હોય. આમ તો સાંજે આવતો, સવારમાં થોડોક, આજ સવારનો થોડોક ડીમ છે એવું છે. બાકી તો ભાઈ આગળને બહુ વરસાદ ઘણો બધો પડી ગયો એમ. રોડ નાળાને બધું બંધ કરી દીધું, તોડી નાખ્યું, બહુ ઝાઝો વરસાદ પડી ગયો. આપણે ભાવનગર જિલ્લાની વાત કરીએ ને તો થોડોક ઓછો છે, બાકી તો ઘણે ખરે વરસાદ ભાઈ બહુ પડ્યો છે. કારણ કે ભાઈ આમ વાત કરીએ ને તો એક માળ સુધી પાણી ભર્યા છે. તો એવું ભાઈ બધું શું કહેવાય કે અનાજ કરિયાણું બધું પલળી ગયું છે કમ્પ્લીટ. મિત્રો ભાઈ બપોરે ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો વાગી ગયા છે ભાઈ 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, 1થી 2 વાગ્યાનો. તો હવે છે ને થોડુંક mahuva કામ છે એટલે જવું છે, થોડીક ગાડી રિપેર કરાવવાની છે ને એક મોબાઈલની છે ને આપણે કોમ્બો ઉડી ગયેલો છે ને, ડિસ્પ્લે તૂટી ગઈ છે, તો એને રિપેર કરાવવાનો છે. જો આવી કંઈક ડિસ્પ્લેની હાલત થઈ ગઈ છે. આમ અત્યારે તો દેખાતું નહીં હોય એમાં, તો આવ્યું છે, આખી ડિસ્પ્લે જ ઉડી ગઈ છે, તો એને આપણે રિપેર કરાવવાનો છે. અને એક હમણાંની દુકાન છે કે મોબાઈલ ખોલ્યા વગરની જ રિપેર થઈ જાય, તો આપણે એ દુકાનની પણ વિઝિટ કરવાની છે અને તમને પણ બતાવીશ કેમ છે. બાકી કૌશિકભાઈ જેકભાઈ ઘણા વિડીયો બનાવેલા છે, તો આપણે જોઈએ છીએ અને જઈ અને હું પ્રોસેસ એ જોઈએ છીએ. બાકી તો કન્ટિન્યુ બનાવી રહ્યો, જોઈએ છીએ હવે રિપેર થઈ જાય છે કે નહીં. બાકી તો અમારા આર્યાભાઈ છે ને ડિસ્પ્લે ઉપાડી લીધી, પસાડ્યો ને ફોન, તો હવે જોઈએ છીએ, જુઓ તમે. તો હવે ત્યાં જઈ અને દુકાનની વિઝિટ કરીએ. આમ જોવો તમે, વરસાદનું ભાઈ પાણી જોવો,
વધતું જાય છે હો ભાઈ,
વધારો થતો જાય છે પાણીનો.
વધતું જાય છે.
જો અહીંયા પુલે છે અડું અડું થઈ ગયું છે આ કોરે.
હું આવ્યો ત્યારે એટલું બધું નહોતું,
આ રોડની માથે તો અહીંયા સડી ગયેલું છે.
અડધી કલાક પહેલા નહોતું. હો.
હા, એમ તો કહું, આગળ આગળ વરસાદના કારણે છે ને ભાઈ અહીંયા પાણી વધારે આવી ગયું છે. અને અમારા આર્યાભાઈ આર્ય ભાઈ એવા છે, આવાના લઈ ન જ આવે, પણ હવે હારે થઈ ગયા છે લેતા ગયા. બાકી તો પાણીનો ને એનો ભરોસો ન હોય. બાકી જુઓ તમે અહીંયા હવે મહુવા મળી. તો ગાડી રિપેરિંગ કરાવવા મૂકી દીધી છે ભાઈ, ચેન ચક્કર નાખવાના છે એની અંદર, તો એવું છે ભાઈ. અને જો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ મવામાં, તો ભાઈ આવ્યા તરત જ વરસાદ ચાલુ થયો. તો કાંઈ નહીં ભાઈ, ગાડી રિપેર થાય એટલે નીકળી. ગાડી રિપેર કરાવીને નીકળી ગયા છે ભાઈ, ઘણી વાર લાગી ગઈ, 4 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. હવે જવાનું છે આપણે રાજ મોબાઈલ, જ્યાં ફોન મૂક્યો છે ને મહુવા ગાંધીબાગે, એની બે દુકાન છે, એક નવા બસ સ્ટેન્ડ છે ને એક અહીંયા ગાંધીબાગે છે. તો અહીંયા આપણે મૂકેલો છે ફોન ડિસ્પ્લે નખાવા, તો ત્યાં જઈએ, કેટલી બાકી છે જોઈશું પ્રોસેસ છે. બાકી તો વરસાદ આવી ગયો મહુવામાં. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગાંધીબાગે આવી ગયા છીએ. તો અહીંયા છે રાજ મોબાઈલ દુકાન, તો અંદર જવાનું છે આપણે. મોબાઈલ કેટલો રિપેર થયો છે જોતા આવી, બાકી કમ્પ્લીટ થઈ ગયું છે. 2:30 વાગે મૂકો તો 4 વાગી ગયા છે. તો હવે અંદર જતા આવીએ આપણે. લકી વિનરની ચિઠ્ઠી બની છે આપણી ભાઈ. ડ્રો થવાનું છે કેટલી તારીખે? 16 તારીખ. 16 તારીખ આવે ઈ ને? આવે 16. આવે 16 તારીખે. ફોનનું કામકાજ તો હજી ભાઈ છે ને ભાઈ ચાલુ છે, રિપેરનું ડિસ્પ્લે નાખવાનું કામ ચાલુ છે ને. હવે આમાં છે ને લકી વિનરમાં આપણું નામ નાખ્યું છે, જોઈ છે એ આવી જાય તો. બાકી તમે બધા પૂગી જાજો Mahuva Gandhi road, Mahuva Raj mobile, Gandhi ચોકે આવી જાજો મહુવા રાજ મોબાઈલ.
Raj
બે શોપ છે આ ભાઈની, એક છે મહુવા બસ સ્ટેન્ડ, હા, તો આવી જાજો.
સિટીઝન ગેસ્ટ હાઉસ
અને આ બધા મોબાઈલના તમામ મોબાઈલના રિપેરિંગ થઈ જાય અહીંયા.
હાલો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયો છે ડિસ્પ્લે રિપેર આપણો મોબાઈલ. જો પહેલાં તો બધું થઈ ગયું છે બંધ, પણ હવે થઈ ગયું છે કમ્પ્લીટ. તો તમે આવી જાજો, તમારા ફોનનો કમો ઉડી ગયો હોય ને તો અહીંયા આવી જાજો અને હે ને લકી વિનરમાં તમારી ચિઠ્ઠી નાખતા જાજો. ગિફ્ટ શું છે અહીંયા બહાર?
આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર વિડીયો મેકેલો જ છે રાજ મોબાઈલ.
હા, તો તમે ચેક કરી આવજો ઇન્સ્ટાગ્રામમાં, રાજ મોબાઈલમાં, તમને ખબર પડી જાય હું ગિફ્ટ છે. તો તમે આવો ને તો અવશ્યથી આવજો અહીંયા રાજ મોબાઈલ. મસ્ત મજાની દુકાન છે ભાઈ, અને ફોને મસ્ત રિપેર થઈ ગયો છે આપણો. હાલો હવે ભાઈ નીકળીએ આ ભાઈને.
Thank you.
Complete મિત્રો ભાઈ, મવાથી રિટર્નમાં ઘરે ભૂગી ગયા છીએ ને 8:30નો ટાઈમ થઈ ગયો છે ભાઈ. વાર લાગી ગઈ છે, કારણ કે જાતી આવતી વખતે છે ને ભાઈ પુલ માથે પાણી થઈ ગયું હતું, એટલે ઘડીક વાર ઊભા રહી ગયા, એટલે હે ને પાણી થોડુંક ધીમું પડી ગયું ને પછી આગળ વળ્યા, કારણ કે પુલ માથે પાણી બહુ ઝાઝું હતું. એટલા માટે છે ને ભાઈ પાણી વધારે પડતું હોય ને પુલ માથે તો બહુ રિસ્ક ન લેવું, ઊભું રહી જવું 5-10 મિનિટ, એટલે વાંધો ન આવે. પછી ગાડી બાડી તણાઈ જાય તો ભાઈ શું કહેવાય કે ક્યાં ઓલું કરવું, એટલે છે ને 5 મિનિટ ઊભું જ રહી જવું. તો રાંધવાની પ્રોસેસ ચાલુ છે ભાઈ, અને 8:30નો ટાઈમ થઈ ગયો છે અને શરદીનો માહોલ છે વધારે. આર્યાભાઈ, આર્યાભાઈ અમને હે ને મોવામાં કવરાઈ દીધા ભાઈ. પછી વળતી ખેલે છે ને ભાઈ આ તીખુબેનને લેતા આવ્યા. તીખુબેન હે ને મહુવા રોકાવા ગયેલા હતા, તો એને લેતા આવ્યા છે અને રાંધવાનું કામકાજ ચાલુ છે. કમ્પ્લીટ મિત્રો ભાઈ, 8:30નો ટાઈમ થઈ ગયો છે, ખાવાનું બની ગયું છે અને આપણે જે મવાથી વસ્તુ બધી કમ્પ્લીટ, જે મોબાઈલ રિપેર કર્યો હતો ને એ થઈ ગયો છે અને ગિફ્ટમાં લેતા આવ્યા છે. આર્યભાઈ, હવે તમને દેવાનો નથી ફોન. હા, એકવાર ડિસ્પ્લે નાખી દીધી, હવે છે ને ભાઈ ધ્યાન રાખવાની. જો પેકિંગ કરીને લેતા આવ્યા. હા, સો ને હવે છે ને પેલા ખાઈ લઈએ. હો, તો ખાઈ લઈએ હવે ભાઈ.